હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ જાળીદાર ખમણ બનાવવાના છે, એ પણ ચણાની દાળના ખમણ, બે પ્રકારના, એક tamtamkhaman અને એક સાદા ખમણ. એકદમ આસાન રીતે ટેસ્ટમાં એકદમ લાજવાબ, બજારના ખમણને પણ તમે ભૂલી જાઓ એવા ખમણ બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો તમે મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને જરૂરથી સપોર્ટ કરજો. તો અહીંયા મેં એક બાઉલ ભરીને ચણાની દાળને પાંચથી છ કલાક જેટલું પલાળીને રાખી હતી. પલળ્યા પછી તે ડબલ થઈ ગઈ છે અને થોડી આપણે હાથથી તોડીએ તો તૂટી પણ જાય છે. હવે તેનું બધું જ પાણી કાઢી લઈ આપણે મિક્સર જારમાં નાખી તેને પીસી લેવાની છે. એકદમ કોળી કરી લેવાની છે. આપણે જ્યારે તેને પીસીએ ત્યારે વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો બસ મેં અહીંયા એક બાઉલ ભરીને ખાટી છાશ નાખી છે. તમે દહીં, લીંબુનો રસ કે લીંબુના ફૂલ પણ નાખી શકો છો. અને આપણે એકદમ સોફ્ટ નથી પીસવાની, થોડી દરદરી જ પીસવાની છે, જેથી આપણા ખમણ એકદમ જાળીદાર બનીને રેડી થાય. હવે આ પેસ્ટને આપણે ચારથી પાંચ કલાક જેટલો રેસ્ટ આપી દઈશું અને ચારથી પાંચ કલાક પછી આપણે આ પેસ્ટમાંથી ખમણ બનાવીશું. તો બસ હવે ચારથી પાંચ કલાક થઈ ગયા છે. તો હવે તેની અંદર થોડી અડધી ચમચીથી પણ ઓછી હળદર નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, મરચાં અને આદુની પેસ્ટ નાખી દઈશું. તમે આદુ મરચાંની પેસ્ટ વધારે ઓછી કરી શકો છો તમારા તીખાશ પ્રમાણે. અહીંયા મને થોડું પેસ્ટ ગાઢી લાગે છે એટલે હું થોડું પાણી નાખી રહી છું. તમે અહીંયા ચારથી પાંચ મિનિટ જેટલું આ બધી વસ્તુ નાખ્યા પછી એક પેસ્ટને સારી રીતે હલાવી દેજો, જેથી એકદમ સ્મૂથ પેસ્ટ થઈ જાય અને થોડું બેટર પણ હલકું થઈ જાય. તમને જો પેસ્ટ થોડી ગાઢી લાગે તો તમે થોડું થોડું પાણી એડ કરી શકો છો. ચાર પાંચ મિનિટ એકદમ સારી રીતે તેને હલાવી લેવાનું, જેથી પેસ્ટ એકદમ હલકી થઈ જાય. અહીંયા હું બે ચમચી જેટલું સિંગતેલ નાખી રહી છું, જેથી જ્યારે આપણા ખમણ તૈયાર થઈ જાય તો સોફ્ટ જ રહે. આપણે જ્યારે તેને ખાઈએ ત્યારે ગળામાં ભરાય નહીં, એટલે તમે પણ સિંગતેલ અવશ્ય નાખજો. તો બસ બેટર તો તૈયાર થઈ ગયું છે. તો હવે એક થાળી લઈશું અને તેને તેલથી ગ્રીસ કરી લઈશું.
હવે બેટરમાં આપણે એક ચમચી જેટલો ઈનો નાખી દઈશું અને તેને એક જ દિશામાં એકદમ સારી રીતે ફેટી લઈશું. બસ હવે તેને ગ્રીસ કરેલી થાળીમાં કાઢી લઈશું અને મેં સ્ટીમરને પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે, જેથી ઈનો નાખ્યા પછી આપણે વધારે ટાઈમ તેને બહાર ના રાખી શકીએ, એટલે ફટાફટ પછી આપણે સ્ટીમરમાં તેને સ્ટીમ કરવા મૂકી દઈશું. તમે પણ પહેલેથી જ ઈનો નાખ્યા પહેલાં સ્ટીમરને સ્ટીમ થવા મૂકી દેજો, જેથી વધારે ટાઈમ ના લાગે. તો બસ મેં અહીંયા થોડું કપડું લગાવી દીધું હતું, જેથી ખમણ પર પાણી ના પડે. અને બસ ટૂથપીકથી ચેક કરી લઈશું કે ખમણ ચડી ગયા છે કે નહીં. તો એકદમ સાફ ટૂથપીક બહાર આવે છે, મતલબ કે આપણા ખમણ રેડી થઈ ગયા છે. આ ખમણ રેડી થવામાં પંદરથી સત્તર મિનિટ લાગી છે એકદમ ફાસ્ટ ગેસ પર. તો તમે પણ એટલી જ વાર તેને સ્ટીમ કરી લેજો, પંદરથી સત્તર મિનિટ અથવા તો થોડી વધારે પણ લાગી શકે છે. તમે આવી રીતે ટૂથપીક નાખી અને ચેક કરી લેજો. જો ટૂથપીક એકદમ કોળી બહાર આવે, આપણા ખમણ ચોંટે નહીં, તો એનો મતલબ કે આપણા ખમણ ચડી ગયા છે. તો બસ હવે ખમણને જ્યાં સુધી ઠંડા ના થાય ત્યાં સુધી આપણે મૂકી રાખીશું. એકદમ ઠંડા થઈ જાય પછી જ આપણે ખમણને કટ લગાવવાની છે. કટ તમે તમારી પસંદની નાની મોટી લગાવી શકો છો, પણ હા, ખમણ જ્યારે એકદમ ઠંડા થઈ જાય ને પછી જ તમે કટ લગાવજો, નહીં તો ખમણ તૂટી જશે. તો અહીંયા ખમણને ઠંડા થવામાં અડધો કલાક જેવું લાગી ગયું હતું. હવે હું તેની પર કટ લગાવી રહી છું. આ ખમણ એકદમ જાળીદાર રેડી થાય છે અને એકદમ ફટાફટ બનીને રેડી થઈ જાય છે. બાજારના ખમણ પણ તમે ભૂલી જાઓ એટલા જબરજસ્ત આ ખમણ બનીને રેડી થાય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે આ ખમણ ખાવાની. તો બસ મેં અહીંયા કટ લગાવી દીધી છે. હું તમને કાઢીને પણ બતાવી દઉં કે આપણા ખમણ કેવા રેડી થયા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ જાળીદાર અને પોચા પોચા આપણા ખમણ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેવી જાળીદાર આપણા ખમણ બનીને રેડી થયા છે. તો બસ હવે હું બધા જ ખમણને એક મોટા વાસણમાં કાઢી લઈશ, જેથી તમે પણ જોઈ શકો કે બધા જ ખમણ એકદમ જાળીદાર બનીને રેડી થઈ ગયા છે.
આપણે બે પ્રકારના ખમણ બનાવવાના છે એટલે હું તેને બે થાળીમાં અલગ અલગ કરી લઈશ. હવે આપણે અહીંયા મેં ચારથી પાંચ ચમચી સિંગતેલ લઈ લીધું છે વઘાર માટે અને તેની અંદર ઝીણી રાઈ નાખી દીધી છે બે ચમચી ભરી અને થોડી હિંગ નાખી છે સ્વાદ માટે. મેં અહીંયા થોડા વ્હાઈટ તલ પણ નાખ્યા છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. દસ પંદર નંગ જેવા મીઠી લીમડીના પાન પણ નાખ્યા છે. તો બસ આપણો વઘાર રેડી થઈ ગયો છે. તો એક ડીશની અંદર આપણે આ વઘારને નાખી દઈશું. ખમણમાં તેલનું પ્રમાણ થોડું વધારે જ હોય છે અને હા, તમે વઘારમાં સિંગતેલનો જ ઉપયોગ કરજો જેથી સ્વાદ વધારે સારો આવે છે, અથવા તમે બીજું પણ કોઈ તેલ પણ વાપરી શકો છો. મેં અહીંયા સિંગતેલ જ વાપર્યું છે. તો બસ અડધા ખમણ જે આપણે કાઢીને રાખ્યા હતા તેની પર વઘાર નાખી દીધો છે આપણે. ખૂબ જ સરસ દેખાઈ રહ્યા છે આપણા ખમણ. તો હવે તેની ઉપર થોડા ધાણા નાખી દઈશું. તો બસ હવે આપણે જે બીજી ડીશમાં ખમણ કાઢીને રાખ્યા હતા, જેને આપણે tamtamkhaman બનાવવાના છે, તો તેના માટે એ જ વઘાર જે બચેલો હતો તેની અંદર મેં એક ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, જે તીખું નથી હોતું, ખાલી કલર માટે. તો બસ એ વઘારને આપણે બચેલા ખમણ પર નાખી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા મિક્સ કરીને એક ડીશમાં કાઢી લીધા છે. તો તેની ઉપર હું અહીંયા એકદમ પાતળી સેવ નાખી રહી છું. તમે તેને સ્કીપ પણ કરી શકો છો, સેવને ના નાખવા માંગતા હોય તો ના પણ નાખો તો પણ ચાલે. મારી પાસે હતી તો મેં થોડી નાખી દીધી છે અને થોડા ધાણા નાખી દઈશું. તો બસ tamtamkhaman પણ રેડી છે. આ ખાવામાં તીખા નથી લાગતા પણ ટેસ્ટ એનો બહુ જ સરસ આવે છે. તો બસ આપણા બે બે પ્રકારના ખમણ એકદમ રેડી છે, એકદમ જાળીદાર ખમણ બનીને રેડી થઈ ગયા છે. તો છે ને એકદમ આસાન રેસીપી, ફટાફટ બનીને રેડી થઈ જશે. જો તમે પહેલેથી જ દાળ પલાળીને રાખશો તો વધારે ટાઈમ નહીં લાગે આ ખમણ બનવામાં અને ખૂબ જ સરસ ખમણ બનીને રેડી થઈ જશે. તમે બંને પ્રકારના ખમણને જરૂરથી ટ્રાય કરજો, tamtamkhaman અને સાદા ખમણ. તમને બંને જ ખમણની રેસીપી બહુ જ પસંદ આવશે. તો જો તમને મારી આ ખમણની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને જરૂરથી સપોર્ટ કરજો અને હા, કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને મારા વીડિયો કેવા લાગે છે. શેર જરૂર કરજો અને મારા વિડીયોને લાઈક કરવાનું તો બિલકુલ ના ભૂલતા.
Thank you.